રેશન કાર્ડ ધારક માટે મોટા સમાચાર આવ્યા છે. હવે 3 મહિનાનું અનાજ મળશે એકસાથે ફ્રી. જાન્યુઆરી મહિનામાં 15મી જાન્યુઆરી 2026માં આ કહેવામાં આવ્યું હતું. જો તમારી પાસે પણ રેશન કાર્ડ છે તો આ સમાચાર તમારા માટે છે. સરકાર હવે પાત્ર લાભાર્થીઓને એક સાથે 3 મહિનાનું મફત રેશન આપવાની જાહેર કરી છે. આ સુવિધા કોને મળશે અને કેવી રીતે મળશે અને કયા ડોક્યુમેન્ટ જોઈએ, તો એની સંપૂર્ણ માહિતી માટે આ ખાસ અહેવાલ છે. વિગત માહિતી યોજનાનો મફત રેશન યોજના 2026ના કોને લાભ મળશે? તો કે એએવાય, પીએચએચ અને એનએફસી કાર્ડની ધારકોને કેટલાક મહિનાનું રેશન, એકસાથે 3 મહિનાનું ફ્રી અનાજ. મુખ્ય વસ્તુ તો કે ઘઉં છે, ચોખા છે, દાળ અને તેલ. જરૂરિયાત પ્રક્રિયા ઈ કેવાયસીના આધાર લિંક હોવું જોઈએ. સરકાર દ્વારા લેવામાં આવેલા રેશન કાર્ડ ન્યૂઝ 2026માં ના નિર્ણય પાછળનું મુખ્ય કારણ કુદરતી આપત્તિઓના છે કે ખાસ કરીને એવા વિસ્તારો જ્યાં ભારે વરસાદ કે પૂરના કારણે અવરજવર મુશ્કેલ બની જાય છે અને લોકોને રોજગારી પર અસર પડે છે, ત્યાં આ એડવાન્સ રેશન માટે રાહત આપશે. તેની ગરીબ પરિવારને બજાર પર નિર્ભર રહેવું નહીં પડે અને ઘર બેઠા ખોરાક સુરક્ષા મળે. આ યોજનાનો લાભ દરેક વ્યક્તિને નહીં મળે. મુજબ પાત્રતા નીચે મુજબ કાર્ડ ધારકોને જ પાત્રતા ગણાશે. અદ્વિતીય કાર્ડ ધારક, અગ્રતા ધરાવતા પરિવારને, જેઓ રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ આવે તેવા પરિવારને આવો લાભ મળી શકાશે. બીજા વ્યક્તિને પણ મળી નહીં શકે.